હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું તમારો મિત્ર પ્રકાશ કંજરે આ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો અહીં આગળ આપણે શું કરવાનું છે કે જવાહર નવોદય વિદ્યાલય જે આપણે તૈયારી કરી છે પરીક્ષા ધોરણ 6 માટે, તો અહીં આગળ આપણે શું છે, અંકગણિતનું ચોથું ચેપ્ટર છે. શું છે? દશાંશ સંપૂર્ણાંક અને તેની ક્રિયાઓ. તો કે સંપૂર્ણ ફ્રી કોર્સ છે, કોઈ પણ ફી નથી. નીચે લિંક આપેલ છે, ત્યાં આગળ મળી જશે. જો ત્યાં ન મળે તો મારો વોટ્સઅપ નંબર છે 990 46 60 948, ત્યાં આગળ તમે મને જઈને વોટ્સઅપ કરી દેજો. અહીંયા આગળ આપણે શું કરવાનું છે, ભાગ નંબર 3 જોવાનો છે બેટા. અગાઉના 20 વર્ષમાં જે તમામ પ્રશ્નો પૂછાયેલા છે ત્યાં આગળ જોવાનો પ્રયાસ કરીશું. મારું નામ છે પ્રકાશ સર છે. આપણે સમય બગાડવાનો નથી, ટુ the point જોઈશું અને આપણું કન્ટેન્ટ મેન શું છે, શું શીખવાનું છે એ પ્રયાસ કરવાનો આપણે કરીશું. તો સૌથી પહેલો આપણો પ્રશ્ન આપણી પાસે કયો છે એ જોવાનો પ્રયાસ કરો. તો માની લો તમને પહેલો પ્રશ્ન આવ્યો છે કે 2019ની પરીક્ષામાં પૂછાયેલો છે. ક્યારે છે? 2019ની પરીક્ષામાં. શું પ્રશ્ન છે? જો બેટા, જો 23,200 ભાગ્યા 145 બરાબર 160 હોય, શું હોય તો 23.2 બરાબર ભાગ્યા 1.45 બરાબર શું થાય? હવે તમને આવો પ્રશ્ન આપેલો છે. જો 23,200 ભાગ્યા 145 બરાબર જવાબ આપી દીધો. કેટલો જવાબ અગાઉથી જ આપણને આપેલો છે. કેટલો આપ્યો છે? 160. આ એક પણ ભાગાકાર આપ્યો છે, પણ આનો જવાબ શોધવાનો કીધો છે. તો તમારે કશું જ ગધા મજૂરી જેવું કશું જ આપણે કાર્ય કરવાનું નથી. આપણે શું કામ કરવાનું છે બેટા, કે આ જવાબ શું આપ્યો છે એ જુઓ. 23,200 ભાગ્યા 145, ભાગાકારનો મતલબ અહીંયા લખી નાખો. ચલો 145 બરાબર જવાબ શું આપે છે? 160. તો અહીં શું આપ્યું છે? 23.2 ભાગ્યા 1.45 બરાબર શું આવે? હવે તમને જુઓ થોડું થોડું લાઇટ થાય છે. હા, શું લાઇટ થાય છે સાહેબ? જુઓ કે આગળ 2 3 2 સરખા છે, 2 3 2 સરખા છે, 145 સરખા છે, 145 સરખા છે. તો આપણે ગધા મજૂરી કરવાની નથી બેટા. શું છે? તો આપણે થોડુંક સ્માર્ટ વર્ક કરવાનું છે. શું? થોડુંક સ્માર્ટ વર્ક કરવાનું છે. કેવી રીતે કરશું? જુઓ હવે આપણને શું કીધું છે, હવે કેટલા પોઈન્ટ કાઢવા છે એ જોવાનો પ્રયાસ કરીશું અને કેટલા પોઈન્ટ ઉમેરવા છે એ જોવાનો પ્રયાસ કરીશું. ચલો, આ 23.2 છે, 23.2 છે, કેટલા છે? 23.2 છે. તો 23 પોઈન્ટમાંથી 2ને મારે 232 કરવા હોય બેટા, તો મારે કેટલા વડે ભાગવા પડશે, કેટલા વડે ગુણવા પડશે, એ પણ પ્રશ્ન થાય છે. તો હવે શીખવાડું, તમે ધ્યાનથી જોજો. તો આપણે જો માની લો કે 23 232ના છેદમાં 10 લખ્યા હોય તો એનો મતલબ શું થાય બેટા, કે કેટલા હશે? 23.2. આપણને ખબર પડે તે પોઈન્ટ કેવી રીતે કાપતા હતા પાછળથી, એટલે એક મીંડું છે તો એક પોઈન્ટ કાપશે. હા, તો જવાબ શું હતો? 23.2. તો બસ કશું જ નહીં કરવાનું. તો હવે આ જ વસ્તુ આપણે અહીંયા એપ્લાય કરવાની છે. 23.2 અને આપણે શેમાં ફેરવવા છે? 232માં ફેરવવા હોય તો કેટલું છે? પોઈન્ટ પછી સંખ્યા 1, તો 1 વાળું શું છે? 10, બરાબર. હા, ચલો હવે ભાગાકારની નિશાની, આરે મોટી ભાગાકારની નિશાની. હવે શું છે? 1.45 એટલે 145 કરવા છે. હવે શું છે? પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 1 ને 2, તો બે સંખ્યામાં શું હોય? 100 હોય. હવે બેટા આ જુઓ, હવે શું થશે? ધ્યાન રાખો કે છેદનો છેદ એટલે કે ભાગાકારમાં છેદ, આ છેદ છે, છેદનો છેદ છે, તો ક્યાં જશે? ઉપર ગુણાકારમાં જશે. તો આપણને ખબર જ છે પહેલાંથી, એટલે કે 232 ગુણ્યા કેટલા થશે? 100 થશે, ભાગ્યા આ ક્યાં આવશે? 10. પહેલાં 145 લખી નાખીએ આ એમને, હા, પછી શું આવશે? ગુણ્યા 10. સિમ્પલ છે, સાવ સહેલું છે, ખબર પડી ગઈ? હા, મીંડું ગયું, મીંડું ગયું. હવે શું વધ્યું છે આપણી પાસે જોવાનો પ્રયાસ કરો. ભાગ ઉડતો તો ઉડાડી દેજો, ના ઉડતો તો જવા દેજો, કોઈ ખોટી મગજમારી કરવાની નથી. અને જે પણ જવાબ આવે તમારે મને શું કહેવાનું છે? કોમેન્ટ બોક્સમાં કહેવાનો છે. હું તમને જવાબ કહી દઉં છું કે આનો જવાબ 16 આસપાસ આવશે, 17 આવે, 18 આવે. હું જવાબ સાચો તમને કહેતો નથી, બરાબર? તમે ગોતો, જાતે શીખો, જાતે કરો. હવે તમે વિચારો, શું કરો? થોડુંક વિચારજો. શું વિચારશો બેટા? કે જવાબ 16 જ આવે. કેમ? કારણ કે આનો જવાબ પણ કેટલો હતો? 16 વાળો જ હતો, પણ પોઈન્ટ આપતા હશે, એટલે કે 1.60 આવે, 1.16.66 આવે, 16.06 આવે, આવા તમને ઓપ્શન આપેલા હશે, એટલે તમારે ત્યાં આગળ ફાઇન્ડ આઉટ કરવાનું છે. ખબર પડી ગઈ? ચલો દાખલા નંબર 2 જોવાનો પ્રયાસ કરીએ. દાખલા નંબર 2 જુઓ, શું કહે છે દાખલા નંબર 2? માન લો શું કીધું છે દાખલા નંબર 2 કે કોઈ બે દશાંશ અપૂર્ણાંકનો ગુણનફળ, એટલે કોઈ બે સંખ્યા છે એક્સ અને વાય સંખ્યા છે, બરાબર? એનો ગુણનફળ એટલે કે બંનેનો ગુણાકાર કરો તો જવાબ 20.7326 આવે છે. અને જેમાંથી બેટા રકમ હું લખતો નથી, એવી ગધા મજૂરી મારે કરવી નથી તમારી સાથે. બે સંખ્યા છે એનો ગુણાકાર આટલો આવે છે, હા, એમાંની આ એક સંખ્યા છે એનો ગુણાકાર, એનો સંખ્યા કઈ છે? 4.13 છે. તો વાય સંખ્યા શોધવાની કીધી છે. શું છે? વાય સંખ્યા શોધવાની કીધી છે. કઈ સંખ્યા શોધવાની કીધી છે બેટા? આરે સંખ્યા શોધવાની કીધી છે. તો હવે તમે શું કરશો બેટા? કશું જ નહીં, આરે શું કરશો? વાયને રાખશો અને આરે ક્યાં જશે? આ નીચે જતા રહેશે, એટલે કે 20.7326 ભાગ્યા કેટલા થશે બેટા? વાય કેટલા થશે? 4.13, 4.13. ભાગ ઉઠતા તો ઉડાડી દેજો, ના ઉઠતા તો જવા દેજો. હવે હું તમને આનાથી વધારે કંઈ શીખવાડી ના શકું બેટા. કેમ? કારણ કે હવે તમને આટલું ગણિત તો આવડવું જોઈએ. સાહેબ હજુ આને મારે સહેલું કરવું હોય તો, હજુ આને મારે સહેલું કરવું હોય તો કશું નહીં બેટા, આપણે ઓલામાં જોયું હતું. પહેલાં તમારે સૌથી પહેલાં શું કરવાનું છે બેટા? રકમ આખી લખી નાખો, 20 7 3 2 6. કેટલા વડે ભાગવા પડશે આપણે બેટા?
1 2 3 4 એટલે કે 10 મીંડા. હા, હવે કરી નાખો લાઈન. 413 ભાગ્યા કેટલા કરવો પડશે? 100. હવે જો બેટા ડાયરેક્ટ જ ઉડાડી દો, અહીંયા ગયું મીંડું, અહીંયા ગયું, અહીંયા ગયું, અહીંયા ગયું. તો જવાબ શું આવશે? જે પણ જવાબ આવશે એટલે કેટલા મીંડા કાપવા પડશે? હવે તમે કરો ભાગ્યા કરો કે 20 7 3 2 6 ભાગ્યા કેટલા કરો? 413. જે પણ જવાબ આવે એમાં કેટલા મીંડા કાપવા પડશે? 2 મીંડા. માન લો કે તમારો જવાબ આવ્યો છે 508, બરાબર? હા, હવે 508 ભાગ્યા 100 કરો એટલે જવાબ શું આવશે? 508. આ રીતે તમારો જવાબ આવશે. ખબર પડી ગઈ, સમજણ પડી ગઈ છે બેટા? હવે તો ધ્યાન રાખજો કે આવા પ્રકારના પ્રશ્ન પૂછાય છે, પૂછાય છે અને પૂછાય છે, બરાબર? તમારું મગજ છે વાપરો, નહીં તો કાટ ખાઈ જશે. ચલો હવે આવો જ પ્રશ્ન તમને હું એક આપું, બીજો સારો પ્રશ્ન છે. ચલો પ્રેક્ટિસ કરજો, ના આવડે તો તમે બિંદાસ મને ફોટો પાડીને વોટ્સઅપ કરી દેજો, ત્યાંથી આપણે સમજવાનો પ્રયાસ કરીશું. માન લો કે એક્સ ગુણ્યા વાય સંખ્યા કઈ છે? 18.75 છે. કઈ છે? 18.75 છે. તો બીજી સંખ્યા કરતાં હજુ અહીંયા શું કહે છે? હવે આવું તમને આપેલું છે. હવે શું કહે છે? જ્યાં એક્સ વાય કરતાં 3 ગણો વધારે છે. શું છે? વધારે છે, વધારે છે. શું છે? જ્યાં એક્સ બે સંખ્યા આપેલી છે, હું રકમ લખું આખી. જો આમાં તમે થોડા ગોથા મારી જશો. શું છે? કોઈ બે સંખ્યાનું ગુણનફળ એટલે કે ગુણાકાર કેટલો છે? 18.75 છે. કેટલો છે? 18.75 છે. જો એક સંખ્યા બીજી સંખ્યા કરતાં કેટલી હોય? 3 ગણી હોય. શું હોય? 3 ગણી હોય તો મોટી સંખ્યા કઈ હશે? મોટી સંખ્યા કઈ હશે? આવો તમને પ્રશ્ન પૂછ્યો છે. શું છે બેટા? આવો તમને પ્રશ્ન પૂછ્યો છે. તો હજુ બે સંખ્યા કઈ છે? કોઈ બે સંખ્યાઓનું ગુણનફળ કેટલો છે? કોઈ ધારો કે એક સંખ્યા એક્સ છે તો બીજી બે સંખ્યા એટલે કે વાય લઈ શકીએ, પરંતુ શું કીધું છે? એક સંખ્યા બીજી સંખ્યા કરતાં 3 ગણી છે, એટલે કે આ એક સંખ્યા હશે એના કરતાં કેટલી છે? 3 ગણી છે. કેટલી છે? 3 ગણી છે. કેટલી છે? 18.75. કેટલી છે? 18.75. હવે શાયદ તમે એમ કહેશો કે અહીં આગળ આપણે અગાઉના દાખલામાં એક્સ અને વાય લીધું હતું, તો અહીં આગળ કેમ ના લઈ શકાય બેટા? કેમ ના લેવાય બેટા? કારણ કે એ જ સંખ્યા કીધી છે. શું કીધું છે? એક સંખ્યા બીજી સંખ્યા કરતાં 3 ગણી છે. માન લો કે અહીંયા એક લાડવો ખાય તો આ 3 લાડવો ખાય, તો આનો મતલબ શું થાય બેટા? કે આ એક લાડવો તો ખાધો જ હશે, બીજો લાડવો ખાધો હશે અને ત્રીજો લાડવો ખાધો હશે. એ રીતે ખબર પડી ગઈ બેટા? તો આ રીતે આપણે જોવાનો પ્રયાસ કરીશું.
ચલો હવે શું કરશો? 3 એક્સનો કેટલો થશે? વર્ગ થશે, વત્તા 18.75. હવે ભાગ ચાલુ તો અહીં આગળ 3 લઈ જાઓ, ક્યાં લઈ જાઓ? નીચે 18.75 ભાગ્યા 3, તો 3 6 18, 25 તરી 75, એટલે કે એક્સ બરાબર કેટલા આવ્યા? 6.25. એક્સનો વર્ગ થશે બેટા, સોરી, કેટલા આવ્યા? 6.25. હવે બેટા જો અહીં આગળ તમારે થોડુંક મગજ વાપરવાનું છે. શું કરવાનું છે કે એક્સ તમારે નકરો જવાબ લાવવો હોય તો અહીં આગળ શું થશે? રૂટ થઈ જાય. વર્ગને આ બાજુ લઈ જાઓ તમે તો શું થઈ જાય? એનો રૂટ થઈ જાય. એટલે કે 6.25નું વર્ગમૂળ કેટલું નીકળશે? 625નું વર્ગમૂળ 25 નીકળે. કેટલું નીકળે? 25 નીકળે. પરંતુ શું જવાબ આવશે? 2.5. કેમ? કારણ કે શું હતું? પોઈન્ટ પછી એક સંખ્યા હતી, તો હવે પોઈન્ટ પછી એક સંખ્યા રહેશે, એટલે કે જવાબ શું આવશે આપણો? 2.5. શું આવશે? 2.5. ખબર પડી ગઈ? સમજણ થઈ? ચલો હવે આપણે દાખલા નંબર ચોથો જોઈએ. દાખલા નંબર ચોથો જોવાનો પ્રયાસ કરીએ બેટા, કે શું છે? જો 93.40ને 0.015 વડે ભાગવાથી, એટલે જો સિમ્પલ હું તમને કહું, ગધા મજૂરી નહીં કરાવી મારે, બરાબર બેટા? જો સમજવાનો પ્રયાસ કરો. 93.40 ભાગ્યા 0.015નો ભાગાકાર કરો. ચલો હવે તમે સાહેબ આટલું બધું અઘરું આવે? એટલે અઘરું નથી કંઈ બેટા, જુઓ તમે ખાલી સિમ્પલ જુઓ બેટા. શું કીધું છે? 93.40, તો 93.40ની ભાગ્યા કેટલા કરી દો? 100 કરી દો. કેમ? પોઈન્ટ પછી બે સંખ્યા છે. ચલો મોટી નિશાની કરી. હા, હવે અહીંયા કેટલા કરી દો બેટા? 15 કરી દો. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 3, તો અહીંયા કરી દો 1000. હવે શું છે? મીંડું ગયું, મીંડું ગયું, મીંડું ગયું, મીંડું ગયું. હવે આ જે 10 વધ્યા એ ક્યાં જશે બેટા? ઉપર જશે. તો ખબર છે ભાગનો ભાગાકાર ક્યાં જશે? ઉપર જશે. તો 93.40 ગુણ્યા 10 ભાગ્યા 15, જે જવાબ આવે એ તમે મને કહી દો કોમેન્ટ બોક્સમાં બેટા. હવે તો ખબર પડશે ને બેટા? ચલો દાખલા નંબર 4. દાખલા નંબર કયો આવશે? 4. ચલો દાખલા નંબર કયો આવશે બેટા? 4. 0.01 ભાગ્યા 0.01 વત્તા 0.01 ભાગ્યા 0.1 બરાબર ખાલી જગ્યા થાય. હવે સાહેબ તમે આવું કેમ કરી રહ્યો યાર? આવું તો મને કંઈ ખબર જ નથી પડતી. કશું જ નથી ખબર, કશું જ આપણે કરવાના નથી.
સૌથી પહેલાં જુઓ, 1 ભાગ્યા 10 થશે, આનો મતલબ હા, આનો મતલબ 1 ભાગ્યા 100 થશે. હા, સરવાળા નિશાની 1 ભાગ્યા કેટલા થશે બેટા? 100 થશે. કેમ 100 થશે? બે મીંડા છે એટલા માટે. પછી 1 ભાગ્યા કેટલા થશે? 10 થશે. હવે જો મીંડા ઉડતા હોય તો ઉડાડ દો, ના ઉડતા તો જવા દો. મીંડું ગયું, મીંડું ગયું, મીંડું ગયું, મીંડું. હવે 10 ક્યાં જશે? છેદનો છેદ ઉપર જશે. 10ના છેદમાં કેટલા આવશે? 1 વત્તા. હવે શું આવશે બેટા? 1ના છેદમાં 10. આ રીતનું બની ગયું છે આપણી પાસે. હા, સાચું કે ખોટું બેટા? કેટલું છે? સાચું કે ખોટું? હા. હવે તમે જુઓ શું કરવાનું છે તમારે કે આનો જો શું છે, અહીં આગળ છેદ અલગ અલગ છે, તો લસા લઈ લો. તો 10નો લસા કેટલો આવે? 10 જ આવે. ચલો અહીં આગળ કેટલા કરી દો? 10. અહીં આગળ કરી લો 10, 10 એકા 10. અહીં આગળ કેટલા થશે? 100 વત્તા 1 ભાગ્યા 10. તો જવાબ શું આવશે બેટા? 101 ભાગ્યા 10. ક્યાં ધાડ મારવાની છે આપણે બેટા? કશું જ કરવાનું નથી, બસ રકમ આપી છે, મૂકો, દાખલો ગણો, જવાબ લાવો, માર્ક મેળવો. ચલો પાંચમો દાખલો જુઓ. કયો પાંચમો દાખલો? પાંચમો દાખલો જોવાનો પ્રયાસ કરો. હું તમને એક મસ્ત રકમ આપું છું. 90.0675 ભાગ્યા 15 કરો. તો તમારે કશું જ નથી કરવાનું બેટા. આજે કેટલા છે? પોઈન્ટ પછી 4 સંખ્યા, તો લખી નાખો 90 0 6 7 5. 4 સંખ્યાવાળો શું કરી દો? કરી દો ભાગ્યા કેટલા કરી દો? 15 કરો. હવે અહીંથી શું થઈ છે? ડાયરેક્ટ કેટલા કરી દો? 15,000 કરી દો, 1,50,000 કરી દો, 50,000 કરી દો. તો જવાબ આપણે જે આવે તમારે શું કરવાનું મને કોમેન્ટ બોક્સમાં કહેવાનો છે, બરાબર? ચલો ચલો દાખલા નંબર કયો જોશું? 6 જોઈએ. દાખલા નંબર કયો જોશું? 6 જોઈએ. શું છે દાખલા નંબર 6માં? જો 40 15 ભાગ્યા 11 બરાબર 365 થાય તો 40.15 ભાગ્યા 1.1 બરાબર કેટલા થાય? સિમ્પલ છે, સાવ સહેલું છે, કશું જ કરવાનું નથી. 2014ની પરીક્ષામાં બેટા પૂછાયેલો છે. જો શું કીધું છે? 40 15 ભાગ્યા 11 બરાબર 365 છે. તો 40 15 40.15 ભાગ્યા 1.1, તો સૌથી પોઈન્ટને આપણે અલગ કરો. ચલો 40 15 ભાગ્યા 100 કરી દો, ભાગાકારમાં 1 ભાગ્યા 10. ચલો મીંડું ગયું, મીંડું ગયું. હવે શું કરવાનું છે બેટા? કશું જ નહીં. તો અહીંયા શું છે? 40 15 ભાગ્યા 11નો જવાબ શું આવ્યો? 365. શું આવ્યો? 365.
હવે જુઓ, તો આનો જવાબ જુઓ બેટા, 40 15 ભાગ્યા કેટલો હતો? 10. શું આવતો હતો? 10 બરાબર કેટલો થતો હતો? 365 થવો જોઈએ. હવે જુઓ સાહેબ, અહીંયા કેવી રીતે ખબર પડશે અમને? કશું જ નથી કરવાનું બેટા. શું કરવાનું? કશું જ નથી કરવાનું. હવે જોવાનું, આનો ભાગાકાર કરો બેટા. શું કરો? આનો ભાગાકાર કરો. તો ભાગાકાર કેવી રીતે કરશો તમે? 40 15 ભાગ્યા 10 કરો તો 10 4 40, મીંડું ગયું, મીંડું ગયું, 15. તો 10 એકા 10, કેટલા વધ્યા? 5, મીંડું ઉતારો, 10 5 50. તો જવાબ કેટલો આવવો જોઈએ? 41.5. શું આવવું જોઈએ? 41.5. હવે જોવાનો પ્રયત્ન. સોરી બેટા, આપણે ભૂલ શું થઈ ગઈ હતી? અહીં 10 લઈ ગયા, અહીં કેટલા હતા? 11 હતા. સોરી, જો અહીં 11 હતા. હા, તો કંઈ નહીં, 11 11 11 રાખીને તમે ભાગાકાર કરજો બેટા, તમારો જવાબ આવી જશે. આનો જવાબ આવશે મારા ખ્યાલથી 36 પોઈન્ટ, હા, એક પોઈન્ટ કાપવાનો કે 36.5ની આજુબાજુ જવાબ તમારો આવવો જોઈએ, બરાબર? આપણે ભૂલ કશું નથી બેટા, કે અહીંયા કેટલા લખવાના હતા? ખાલી 11 લખવાના હતા, કે બીજું કશું જ ભૂલ નથી આપણી. ચલો, હવે સાતમો દાખલો જોવાનો પ્રયાસ કરીએ. સાતમો દાખલો શું કહે છે આપણને? માની લો કે 4 8 5 3 ભાગ્યા 3.3 બરાબર 1471 છે. કેટલા છે? 1471 છે. તો 48.543 ભાગ્યા 33 બરાબર ખાલી જગ્યા થાય. તો હવે આને આપણે કરી રકમ બનાવીએ. 48 543 કેટલા છે? પોઈન્ટ પછી ત્રણ સંખ્યા, તો 1000 લખી દો. હા, કેમ 1000? ત્રણ મીંડાવાળી સંખ્યા. ભાગ્યા 33 છે. કેટલા છે? 33 છે. મૂકી દો, કશો વાંધો નથી બેટા. હવે આગળ આપણે પોઈન્ટ કાપવાની જરૂર નથી. હવે શું કરવાનું છે કે જો હવે આ છેદનો છેદ ઉપર ના જાય બેટા, કારણ કે આના છેદમાં કશું છે જ નહીં, તો આવું ના થાય. તો હવે શું થશે? જુઓ, 48 543 33. હવે આમ એકના છેદમાં 100 1000 પણ લખી શકાય લખવા હોય. ભાગ ચલો, હવે તમને ખબર છે બેટા, આનો જે ભાગ ચલાવશું આપણે તો જવાબ કેટલો આવશે? 1471 આવશે, એ તો ખબર જ છે, બરાબર? હા, હવે 1471 આવશે એ તો સાચી વાત છે. શું છે? 1471 આવે તો ફાઇનલ છે જવાબ, બરાબર? હવે તમારી બુદ્ધિનું પ્રદર્શન આ નહીં કરવાનું બેટા. આનો જવાબ તો આટલો આવશે તો ફાઇનલ છે, આપણને ખબર જ છે. ડાયરેક્ટ જવાબ આપ્યો એ ડાયરેક્ટ તમે આ લખી શકો છો, બરાબર? હા, હવે શું કરશો બેટા તમે? કેટલા છે છેદમાં? 1000 છે, તો અહીં 1000 લખી દો. ચલો પોઈન્ટ કાપો, પોઈન્ટ કાપો, તો 1 2 3. તો ચલો પોઈન્ટ કાપશો એટલે 1.471 ડાયરેક્ટ જ જવાબ, સીધો જ જવાબ. અત્યાર સુધી આપણે જે ગધા મજૂરી કરતા હતા એવી નથી કરવાની, બરાબર? આ તમને કેમ લાસ્ટમાં શીખવાડ્યું બેટા? કારણ કે તમને બેઝિક કોન્સેપ્ટ ખબર હોય તો તમે તમારા દાખલા સારી રીતે સમજી અને ગણી શકો, એવો મારો પ્રયાસ છે બેટા. ચલો હવે મિત્રો મળીએ નવા ક્લાસમાં, નવું શીખવાનો પ્રયાસ કરીશું. અને તમારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા બધા મિત્રોને મોકલી દેવાની છે. જય હિન્દ, જય ભારત.